DNTV, a leading local news channel of Vadodara.
Morwa હડફના સંતરોડ ખાતે ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડની અધ્યક્ષતામાં 75માં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોરવા હડફ ધારાસભ્ય નિમિષાબેન સુથાર, ગોધરા ધારાસભ્ય સી કે રાઉલજી, રેન્જ ડીઆઈજી આર વી અસારી, જિલ્લા કલેક્ટર આશિષ કુમાર, પોલીસ વડા હિમાંશુ સોલંકી, ડીડીઓ ડીકે બારિયા સહિત જિલ્લા અને મોરવા હડફ તાલુકા ભાજપના પદાધિકારીઓ, અધિકારીઓ, વિવિધ શાળાના વિદ્યાર્થીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ બાદ પરેડ નિરીક્ષણ કરાયું હતું. ત્યારબાદ મોરવા હડફ તાલુકાના વિકાસ માટે 25 લાખનો ચેક ડીડીઓને અર્પણ કરાયો હતો. આ ઉપરાંત જિલ્લામાં વિવિધ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરીને બિરદાવતા પુરવઠા અધિકારી, પોલીસ, 108 ઇમરજન્સી વિભાગ સહિત પ્રશસ્તિપત્રો આપીને સન્માન કરાયું હતું. આ પ્રસંગે વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો થકી સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બનાવી દીધું હતું.
હથિયારી home guard platoon, platoon commander Prakashbhai D Raval અને sergeant SPC cadet JR Bhatia high school અને સંતરોડ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ સાથે પ્લાટૂન કમાન્ડર અને સાર્જન્ટ કુલ 29 વિદ્યાર્થીઓ અને જવાનો. પ્લાટૂન નંબર 9, ડોગ વિભાગ, ડોગ હેન્ડલર રમેશ 215 જવાન સાથે પંચમહાલ જિલ્લા પોલીસ વિભાગની આ 10 જેટલી પ્લાટૂન આજના આ ઐતિહાસિક પર્વની ઉજવણીમાં ભાગ લઈ રહી છે. ભારતનું પોતાનું બંધારણ 26મી જાન્યુઆરી 1950ના રોજ જ્યારે અસ્તિત્વમાં આવ્યું અને પરેડ નિરીક્ષણ કરીને પરત ધ્વજ મંચ તરફ આવી રહ્યા છે. પરેડ નિરીક્ષણ બાદ ગુજરાત પીએસઆઈ શ્રી જેબી ઝાલા, ગોધરા તાલુકા પોલીસ સ્ટેશન અને સાર્જન્ટ એએસઆઈ શ્રી વિરેન્દ્રસિંહ કિશોરસિંહ, હાલોલ રૂરલ પોલીસ સ્ટેશનની સહઆગેવાનીમાં 58 28 જવાન સાથે પ્લાટૂન નંબર 1. પ્લાટૂન નંબર 2, પુરુષ platoon, platoon commander PSI Shri M R Mohaniya, Godhra town B division police station અને સાર્જન્ટ એએસઆઈ શ્રી દિલીપસિંહ સાકરસિંહ, કાકલપુર પોલીસ સ્ટેશનની. પ્લાટૂન નંબર 4, band platoon, platoon commander PSI Shri R H Charan, band વિભાગ, પોલીસ હેડક્વાર્ટર, કુલ 12 જવાન બેન્ડ પ્લાટૂન જીભાઈની સહઆગેવાનીમાં. પ્લાટૂન નંબર 9, ડોગ વિભાગ, ડોગ હેન્ડલર હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ અને રસસીના રોકી અને રાણી ડોગ સાથે અને પ્લાટૂન નંબર 10, માઉન્ટેડ વિભાગ, platoon commander PSI Shri H R Chauhan, mounted unit Godhra, ચાર અશ્વો અને ત્રણ જવાન સાથે.
દેશભક્તિ ગીત જે.આર. ભાટિયા હાઈસ્કૂલ સંતરોડના વિદ્યાર્થીઓ. એકવાર આ વિદ્યાર્થીઓને પણ જોરદાર તાળીઓથી વધાવીએ. વિનંતી કરીએ છીએ જે.આર. ભાટિયા હાઈસ્કૂલ સંતરોડને દેશભક્તિ ગીત ભારત કી બેટી. મોરવા હડફ તાલુકાના રૂપિયા 25 લાખનો વિકાસનો ચેક. અને હવે સમારોહના અધ્યક્ષ અને ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ 97 કેસો શોધી કાઢ્યા છે. ગુનાઓમાં 19,19,000ની રિકવરી કરી છે. ચાલુ વર્ષનો પોલીસ મેડલ મહામહિમ રાષ્ટ્રપતિ દ્વારા તેઓને આજરોજ પોલીસ વિભાગની ઉત્કૃષ્ટ કામગીરી બદલ આપણે આજે જિલ્લા કક્ષાનું સન્માન અપાઈ રહ્યું છે. તાળીઓથી વધાવીએ. અને સૌથી વધુ વાર રક્તદાન આપે કર્યું છે. હોતચંદભાઈ ડી ધમવાણી માર્ગદર્શન કર્યું છે. માન્ય ઉપાધ્યક્ષ શ્રી ગુજરાત વિધાનસભાના વરદ હસ્તે સન્માન પત્રથી સન્માનિત.
75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કાર્યક્રમ નિમિત્તે ભારતની આઝાદી પોતાનું સર્વસ્વ અર્પણ કરનારા આપણા નામી અનામી સ્વતંત્ર વીર સેનાનીઓ નતમસ્તકે વંદન કરું છું અને અત્રે ઉપસ્થિત સૌ મહાનુભાવો, અધિકારીઓ, સર્વે ભાઈઓ બહેનો, અંતરના ઉમળકાથી 75માં સ્વતંત્ર પ્રજાસત્તાક દિનની અંતઃપૂર્વકરણ ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આજના પવન દિવસે એક પ્રસિદ્ધ કવિતાની બે પંક્તિઓ મારી વાતને આરંભ કરવાનું મન થાય છે. મેરે ભારત કી મહિમા તો સભી દેવોને માની હૈ, અભી તો જન્મ જને લેને કી ઇસી ભૂમિ પર ઠાની હૈ. यहाँ श्री राम की मर्यादा महाभारत की कहानी है, ये तो आए सा साय मिलकर सब हमें संस्कृति बढ़ानी है. महात्मा बुद्ध जैसे त्यागी महावीरों से ज्ञानी है, यशोधर का वीर है तो पन्ना की कुर्बानी है. करूँ वर्णन तो भारत को कम लगती है कई सदियाँ, यहाँ पुरुषों का नारायण नारी है भवानी है. 4 દિવસ પહેલાં આખું ભારત રામમય બન્યું હતું. આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના શબ્દોમાં કહું તો રામ એક ઉર્જા છે. દેશની આઝાદી માટે જે લોકોએ પોતાનું સમર્પણ અને યોગદાન આપ્યું છે તેના કારણે આઝાદીના અમૃતકાળ આપણે સૌ ભારતીય હોવાનો ગર્વ અનુભવી રહ્યા છીએ. ભારત દેશની આઝાદીના ગુજરાતના મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, વીર સાવરકર અને શ્યામજી કૃષ્ણ વર્મા જેવા સ્વાતંત્ર્ય વીરોએ સંઘર્ષ કર્યો અને અખંડ ભારતનું કાર્ય કરનાર લોહ પુરુષ સરદાર પટેલનું ઘડતર પણ પંચમહાલ ગોધરામાં થયું હતું. આઝાદીની લડત દરમિયાન વિઠ્ઠલભાઈ પટેલ, ગણેશ માવલંકર, ઇન્દુકાકા ચાચા, મદન મોહન માલવીયા જેવા રાષ્ટ્રીય નેતાને ચરણથી પંચમહાલની ધરા પાવન થયેલી છે. આઝાદીના લડવૈયાઓ તેમજ સ્વાતંત્ર્ય સેનાઓને આજના પ્રજાસત્તાક દિવસે હું નમન કરું છું. કાશ્મીરમાં પણ જે કલમ 370ની નાબૂદીની બાદ સાચા અર્થમાં આઝાદીનો આજે પ્રજાસત્તાક પર્વનો ઉલ્લાસ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન મોદી સાહેબે આપેલા વિકાસ મંત્રને કારણે એક ભારત એક રાષ્ટ્ર સંકલ્પ સાથે ભારતને સામાન્ય સિદ્ધિઓ પ્રાપ્ત કરી, અસામાન્ય સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાતે વિકાસના ઊંચાઈના શિખરો સર કર્યા છે. ગુજરાતે વિકસિત ભારત 2047ની પરિકલ્પનાએ સાકાર કરવા સ્વચ્છ ભારત અભિયાન, મેરી મિટ્ટી મેરા દેશ, વાઇબ્રન્ટ ગુજરાત 2024ના સફળ આયોજન દ્વારા નવતર આયોજનનું સર્જન કર્યું છે. રાજ્યની વિકાસ યાત્રામાં તાજેતરમાં યોજાયેલ વાઇબ્રન્ટ સમિટના રાજ્ય સરકારે કુલ રૂપિયા 45 લાખનું રોકાણ મળ્યું છે, જેમાંથી 26 લાખ રોકાણકારો એમઓયુ સાઇન થયા છે. વાઇબ્રન્ટ ડિસ્ટ્રિક્ટ વાઇબ્રન્ટ પંચમહાલ અંતર્ગત 133 કરોડના એમઓયુ થયા છે. પ્રજાસત્તાક દિન નિમિત્તે સંતરોડ મુકામે ભાટિયા હાઈસ્કૂલની અંદર પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણીનું આયોજન કરવામાં આવેલું. એ આયોજનના નિમિત્તે આજે વિવિધ પ્રોગ્રામો, રાષ્ટ્રગીતો અને વિવિધ શાળાના વિદ્યાર્થીઓ તેમજ અધિકારીઓએ જે સારી કામગીરી તેઓને પણ એમના પ્રમાણપત્રો આપીને તેમનું સન્માન કરવામાં આવ્યું. અને આ પ્રજાસત્તાક દિન નિમિત્તે દેશની અંદર હમણાં જ થોડા દિવસ પહેલાં આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર આખો દેશ રામમય બનીને આખા દેશના લોકોએ દિવાળી જેવો તહેવાર મનાવીને તે દિવસે આખા દેશની અંદર માહોલ રામમય બનાવીને આ દેશના વડાપ્રધાનશ્રીએ એક સંદેશો આપ્યો છે કે રામ રાજ્યની શરૂઆત થઈ ચૂકી છે. એટલે આજે પ્રજાસત્તાક દિન નિમિત્તે દેશના તમામ પ્રજાજનોને રાષ્ટ્રના હિત માટે, રાષ્ટ્રની સલામતી માટે અને રાષ્ટ્ર માટે કંઈક ને કંઈક આપણે બધાએ કરવું જોઈએ. એવા.